હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. બાર સેન્ટર જેવા એકદમ ચટપટા અને ટેસ્ટી ભરેલા મરચાંના ભજીયા બનાવશું. તો મસાલો બનાવવાની જ ખૂબી છે. આ રીતે મસાલો બનાવ્યો તો ચોક્કસ તમારા મરચાંના ભજીયા બહાર જેવા ટેસ્ટી બનશે. તો તેના માટે વજનમાં ત્રણસો ગ્રામ મેં મરચાં લીધા છે અને આ મરચાં ભાવનગરી છે, તો મીડિયમ તીખા એવા હોય છે અને આ રીતના મીડિયમ એવા મરચાં લેવાના. વજનમાં ત્રણસો ગ્રામ મરચાં છે. તો હવે આપણે મસાલો તૈયાર કરશું. તો ત્રણ મરચી, થોડા આદુના ટુકડા, થોડા સિંગદાણા અને બે ચમચી સફેદ તલ લીધા છે. ચારેય વસ્તુને આપણે અધકચરી ક્રશ કરી લેશું. સાવ પાવડર કરવાનો નથી. આ રીતનું અધકચરું ક્રશ કરી અને એક બાઉલમાં લઈએ. હવે ત્રણસો ગ્રામ મરચાં છે તો તેની સામે મેં વજનમાં બસો ગ્રામ ચવાણું લીધું છે. હવે મિક્સર જારમાં લઈ અધકચરું ક્રશ કરી લેશું. હવે જે બાકીનું ચવાણું વધ્યું છે એને પણ મિક્સર જારમાં લઈ આ રીતનું અધકચરું ક્રશ કરી લઈએ. હવે આપણે બાકીના મસાલા કરશું. તો લીલા ધાણા, લીલું લસણ લીધું છે. આનાથી મરચાંનો સ્વાદ એકદમ ટેસ્ટ આવશે. પણ જો તમારા આગળ લીલું લસણ ના હોય તો સૂકું લસણ લેવાનું. એક ચમચી વરિયાળી, મરીનો પાવડર, થોડો ગરમ મસાલો, હિંગ, હળદર, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ખાંડ. હવે આપણે લીંબુ નીચોવી લેશું અને થોડું તેલ એડ કરીએ. તો આ રીતના હાથેથી બધા જ મસાલા બરાબર મિક્સ કરી લેશું. આ મસાલામાં વરિયાળી અથવા આખા ધાણા ચોક્કસ એડ કરવાના, આનાથી સ્વાદ એકદમ સરસ આવશે. તો હવે આપણે મરચાંને ભરી લેશું. તો આ રીતના હાથમાં એક મરચું લઈ વચ્ચે આ રીતે કાપ મૂકશું અને જે બિયાનો ભાગ છે એને આપણે ચપ્પુ વડે જ બિયાનો ભાગ આ રીતે અલગ કરી લેશું. જે અંદર નસોનો ભાગ છે એ કાઢવાનો નથી. આ મરચાં મીડિયમ એવા તીખા હોય છે, ફક્ત આ રીતે બિયાનો જ ભાગ આપણે કાઢી લેશું. તો આ રીતે મેં બધા જ મરચાંને કટ કરી લીધા. હવે આપણે મસાલો ભરી લેશું. તો આ રીતના હાથમાં મરચું લઈ અને આ રીતે મસાલો ભરવાનો અને દબાવી દબાવીને ભરવાનો. દબાવી અને આ રીતના મરચું પેક કરી આંગળીએથી જે વધારાનો મસાલો છે એ કાઢી લેવાનો. આ રીતે મસાલો ભરી અને આ રીતે પેક કરી દેશું. તો આ રીતે મેં બધા જ મરચાં ભરી લીધા. હવે આપણે બેટર તૈયાર કરશું. તો દોઢ વાટકો મેં ચણાનો લોટ લીધો છે, એટલે કે બેસન લીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને થોડું થોડું પાણી એડ કરી અને આ બેટર તૈયાર કરી લેશું. વધારે પતલું પણ નહીં અને વધારે પડતું ઘાટું પણ નહીં, તો એકદમ મીડિયમ એવું આ બેટર તૈયાર કરવાનું છે. સોડા કે ઈનોનો ઉપયોગ નહીં કરીએ.
તો આ રીતનું થીક એવું બેટર તૈયાર કરી લઈએ. હવે મેં આ રીતનો કાચનો ગ્લાસ લીધો છે. આ રીતનો પહોળો હોય એ રીતે ગ્લાસ લેવાનો અને આ આપણે ચણાના લોટનું બેટર છે એ ભરી લેશું. આ રીતે હાથમાં મરચું લઈને ડીટીએથી મરચું પકડી અને આ રીતને ગ્લાસમાં અંદર રાખી અને આખું મરચું બેટરવાળું કરી અને ડીટીએથી જ પકડવાનું છે, એટલે હાથ પણ નહીં બગડે અને સરસ બેટરવાળું આખું મરચું પણ થઈ જશે અને તમને તળવા પણ ફાવશે. તો એકદમ નવી ટ્રીક સાથે આ રીતે આપણે મરચાંને તળી લેવાના. તો તળતી વખતે ગેસની ફ્લેમ થોડી હાઈ રાખી અને થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળાવવા દેશું. સાવ પીળા કાઢવાના નથી, નહીતર અંદર જે મસાલો છે એ કાચો રહેશે. તો આ રીતના થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આ મરચાંના ભજીયાને આપણે તળાવવા દેવાના. તો એકદમ ટેસ્ટી એવા ચટપટા એવા ભરેલા મરચાંના ભજીયા બનીને તૈયાર છે. ચોક્કસ આ મસાલા સાથે એકવાર જરૂર ટ્રાય કરજો, ખરેખર બહુ ટેસ્ટી એવા બનશે આ ભરેલા મરચાંના ભજીયા. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.